જામનગર તાલુકાના ખીમરાણા ગામની સીમમાં મોટી સંખ્યામાં ગાયોના હાડકાં મળી આવ્યા, પશુ પ્રેમીમાં આક્રોશ. જાગૃત યુવા ફાઉન્ડેશન દ્વારા ખીમરાણા ગામના ગ્રામજનો દ્વારા એ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ જાગૃત યુવા ફાઉન્ડેશન દ્વારા તુરંત ઘટના સ્થળ પર જઈને ત્યાં ગામના છેવાડે અબોલ પશુઓના અને ગાય માતાના હાડપિંજર અને મુખ પણ મળેલ હતા. આજ રોજ કલેક્ટરને અને એસપીને આવેદનપત્ર પાઠવ્યું અને રજૂઆત કરેલ છે કે આવડી મોટી સંખ્યામાં હાડપિંજર અને કંકાલ ક્યાંથી આવ્યા અને કોને નાખ્યા અને તે દરમિયાન પ્લાસ્ટિકના કોથળમાં પણ ભરેલા હતા અને આના અંદર કોણ કોણ સંડોવાયેલું છે, આ કોને કૃત્ય કર્યું છે તેની તપાસ માટે અને આ રેકેટ ચાલી રહ્યું છે આના પર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે તે માટે તે મોટી સંખ્યામાં કલેક્ટર અને એસપીને રજૂઆત કરવામાં આવેલ છે. જાગૃત યુવા ફાઉન્ડેશનના પ્રમુખ હાર્દિકસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ રાહુલભાઈ દુધરેજિયા અને મંત્રી યુવા ધ્રુવરાજસિંહ જાડેજાએ જહેમત ઉઠાવી હતી.
જય માતાજી, જય શ્રી રામ. જાગૃત યુવા ફાઉન્ડેશન પ્રમુખ હાર્દિકસિંહ ચુડાસમા. આજનો અમારો ઉદ્દેશ છે કે એક ખીમરાણા ગામની અંદર બહોળી સંખ્યામાં ગાય માતા અને અબોલ પ્રાણીઓના હાડકાં મળી આવેલ છે. આ રેકેટ પહેલા 2થી 3 મહિના લગી ચાલી રહ્યું છે, પણ અમારી યાર્ડમાં હમણાં 2 દીથી આવેલું છે. એટલે અમે ત્યાં વિઝિટ કર્યું અને અમે અહીંયા બહોળી સંખ્યામાં 2થી 3 ખટારા ભરાય એવડી સંખ્યાની અંદર અહીંયા અબોલ પ્રાણીઓના અને ગાય માતાઓના હાડકાં અને મુખ પડેલા હતા. એ દરમિયાન અમે આજે કલેક્ટરશ્રી અને એસપી સાહેબને રજૂઆત કરવા આવી રહ્યા છીએ કે આ આવડી બધી બોડી સંખ્યાની અંદર આટલા બધા હાડકા ક્યાંથી આવ્યા અને આ હાડકા આવ્યા તો તેનું ચામડું અને માંસનું શું થયું અને હાડકા પણ અહીંયાથી વેપાર થઈ રહ્યો છે એવી પણ અમને બાતમી મળેલી છે. એટલે અમારી કલેક્ટરશ્રી અને એસપી સાહેબને એવી રજૂઆત છે કે આ રેકેટ જે ચાલી રહ્યું છે તેની અંદર તદ્દન એક તપાસ કરે અને આની અંદર જે જે સંડોવાયેલા હોય એના પર કાયદેસરની કાર્યવાહી કરે એવી માંગ રાખી અમે આજ કલેક્ટરશ્રી અને એસપી સાહેબને આવેદનપત્ર અને અરજી આપેલી છે. જય માતાજી.